નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, ગઈકાલે કચ્છ સ્પેશિયલ ભરતી એકથી પાંચની પચીસો જગ્યાઓ માટેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયું હતું અને સાથે સાથે ઘણા સવાલો પણ જે છે એ છે લોકોને. તો મેરિટ વિશેની ચર્ચા થઈ રહી હતી, ફોર્મ વિશેની ચર્ચા થઈ રહી હતી. તો આ બધા માટે આપણે એક વિડીયો આ લઈને આવ્યો છું અને ખાસ કરીને અ, તમને જણાવવાનું કે આ ભરતીની અંદર જે એકથી પાંચમાં કેટેગરી વાઇઝ કેટલા ફોર્મ ભરાયા છે એ તમને આ વિડીયોમાં જાણવા મળશે. અને ત્યારબાદ બે મહત્ત્વની કેટેગરી જે obc અને sc category, એની અંદર અ, સામાન્ય ભરતીમાં જે છે એ ઉમેદવારો વધારેની જગ્યાઓ ઓછી, એના કારણે અ, મોટાભાગના જે ઉમેદવારો જે છે એ રહી ગયેલા છે. અને તો એ બે કેટેગરીનું કટ ઓફ મેરિટ કેટલું રહી શકે છે એના વિશે આપણે ચર્ચા અ, પછી કરીશું. તો અ, સૌ પહેલાં અહીંયા ક- કોષ્ટક તમે જોઈ શકો છો. કચ્છ ભરતી એકથી પાંચમાં અહીંયા તમે કેટેગરી વાઇઝ ભરાયેલા ફોર્મની સંખ્યા તમે જોઈ શકો છો. અ, તો અહીંયા ઓપનમાં જે છે એકસો ને છેતાલીસ ફોર્મ ભરાયા છે. sc કેટેગરીમાં બારસો ને ઓગણચાલીસ ફોર્મ ભરાયા છે. એસટી કેટેગરીમાં બસો ને છ્યાસી ફોર્મ ભરાયા છે. એસઈબીસી કેટેગરીમાં ત્રણ હજાર છસો ને ઓગણચાલીસ ફોર્મ ભરાયા છે અને ઈડબ્લ્યુએસમાં પાંચસો ને પચીસ ફોર્મ ભરાયા છે. ટોટલ કચ્છ સ્પેશિયલ ભરતી એકથી પાંચમાં પાંચ હજાર આઠસો ને પાંત્રીસ ફોર્મ જે છે એ ભરાયા છે. હવે જે કેટેગરી વાઇઝ જગ્યાઓ જે કચ્છની ભરતીમાં જે છે, સામાન્ય ભરતીમાં એકથી પાંચમાં, એની વાત કરી લઈએ તો અ, વિજ્ઞાન પ્રવાહની અને સામાન્ય પ્રવાહની બંને જગ્યાઓ અહીંયા મેં ભેગી કરીને બતાવી છે. એટલા માટે મેં ભેગી કરીને બતાવી છે કેમ કે બેનું અલગ મેરિટ આવતું નથી અને જે પણ જગ્યાઓ વિજ્ઞાન પ્રવાહમાં કદાચ જો બાકી રહેતી હોય છે તો એ જગ્યાઓ કન્વર્ટ કરવામાં આવે છે સામાન્ય પ્રવાહમાં. એટલા માટે એ જગ્યાઓ આપણે સરખી જ કહી શકીએ છીએ. જે પ્રમાણે આપણે સામાન્ય ભરતીમાં એનો અનુભવ આપણને થયો હતો તો એ પ્રમાણે ટોટલ આપણે ગણી શકીએ છીએ. તો ઓપનમાં અગિયારસો ને એકાણું જગ્યાઓ આપવામાં આવેલી છે. sc કેટેગરીમાં એકસો ને ત્યાંસી જગ્યા આપવામાં આવેલી છે. એસટી કેટેગરી જે છે એમાં એકસો ને સત્તાણું જગ્યાઓ આપવામાં આવેલી છે. એસઈબીસી કેટેગરીમાં છસો ને ઓગણએંસી જગ્યાઓ આપવામાં આવેલી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવેલી છે બસો ને પચાસ જગ્યાઓ. ટોટલ આપણે જોઈએ કે બસ બે હજાર પાંચસો એટલે કે પચીસો જગ્યાઓ માટેની અ, જે છે એ ભરતી છે. હવે અહીંયા અ, જે પણ જગ્યાઓ હોય છે એમાં તમે જુઓ છો કે ભાઈ અ, જે તે કેટેગરી વાઇઝ પીએચ જગ્યાઓ પણ હોય છે. તો હવે પીએચ જગ્યાઓ જે છે એને માઇનસ આપણે કરવી જ પડે છે. પીએચ જગ્યા કારણ કે છેલ્લે પછી બાકી રહી જતી હોય છે. ગઈ વખતે પણ તમે જોઈ શકો છો કે ઈડબ્લ્યુએસમાં ત્રેવીસ જેવી પીએચની બાકી રહી હતી, એસટીમાં પચાસ પ્લસ પીએચની બાકી રહી ગઈ હતી. તો આવી જગ્યાઓ પીએચની પણ હોય છે, તો એને આપણે પીએચ જગ્યાના ઉમેદવારો મળતા હોતા નથી, તો એ જગ્યાઓ કન્વર્ટ નથી કરવામાં આવતી. તો સામાન્ય ભરતીમાં પણ એ જે છે એ જગ્યાઓ કન્વર્ટ નહોતી થઈ.
તો અહીંયા આપણે ચાર ટકા પ્રમાણે ગણી લઈએ. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઓપન, એસટી અને ઈડબ્લ્યુએસ એ ત્રણેય કેટેગરીમાં મેં પીએચનો ઉલ્લેખ નથી કર્યો. તો એટલા માટે મેં નથી કર્યો કેમ કે આ ત્રણ કેટેગરી એવી છે જેના એક પણ ઉમેદવાર જે છે એ રહી જવાના નથી, એટલે કે બધા જ ઉમેદવાર છે એને નોકરી લાગી જવાની છે. તમે જોઈ શકો છો કે જે લાસ્ટમાં ઓપનમાં તો એકાવન મેરિટ સુધીના, એટલે કે સામાન્ય ભરતીમાં તમામ ઉમેદવારોને બોલાવી લેવામાં આવ્યા હતા જિલ્લા પસંદગી માટે. જે ઓપન માટે એલિજિબલ હોય એવા તમામ કેટેગરીના ઉમેદવારોને કોલ લેટર આપીને જે જે છે નોકરી એ લોકોને મળી ગઈ છે. પછી બીજી વાત છે કે એસટી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરી, તો આ બંને કેટેગરીમાં ચોક્કસથી થોડા ઘણા થોડા ઉમેદવારો બાકી રહી ગયેલા હતા. એ જે થોડા ઉમેદવારો જે રહ્યા એ એના કારણે આપણે એવું ગણીએ કે એ આની આની અંદર આવી જવાના જ છે આરામથી, એટલે એમાં જગ્યાઓ ઘણી બધી જે છે એ બાકી રહેવાની છે. ઓપનની જગ્યાઓ પણ પડી રહી શકે છે અને એસટી અને ઈડબ્લ્યુએસની જગ્યાઓ પણ બાકી રહી જઈ શકે છે. મૂળ જે પ્રશ્ન જે છે એ મુખ્ય પ્રશ્ન જે છે એ કોને છે? તો એસસી કેટેગરીનો અને obc કેટેગરીનો. તો આ જે પ્રશ્ન છે એના કારણે આપણે અહીંયા ગણીએ છીએ કે એકસો ને ત્યાસી જગ્યાઓ એસસીની જે છે એમાંથી આપણે માની લઈએ કે આઠ જગ્યાઓ જે રહી એ આવે છે પીએચ કેટેગરીની, તો ચોખ્ખી એકસો ને પંચોતેર જગ્યાઓ જે છે એ એસસી માટે બચે છે. અને એસસીબીસી કેટેગરીમાં છસો ને ઓગણએંસી જગ્યામાંથી અઠ્યાવીસ જેવી જગ્યાઓ આપણે પીએચને ગણીએ તો કોમ્પિટિશન જે છે છસો ને એકાવન જગ્યાઓમાં જે છે એ કોમ્પિટિશન જે છે એ બાકી રહે છે. તો આ પ્રમાણેનું જે છે. હવે આપણે વાત કરી લઈએ કે બંને કેટેગરીની જ આપણે વાત કરીશું કે એસસી અને એસસીબીસીની જ, કે મેરિટનો અંદાજ એમાં કેવો રીતે આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક કોષ્ટક બનાવ્યું છે નાનકડું, એમાં કેટેગરી લખેલી છે. જગ્યાઓની વાત કરીએ હાલમાં તો પીએચ કાઢીને હું ગણું છું, તો એસસીબીસીમાં પહેલાં વાત કરીએ, પછી એસસીમાં આપણે વાત કરીએ. તો છસો ને એકાવન જગ્યાઓ જે છે છે હવે એની અંદર કચ્છના ફોર્મ આપણે ગણીએ તો ત્રણ હજાર છસો ને ઓગણચાલીસ ફોર્મ જે ભરાયા છે. હવે જે અહીંયા લખેલું છે એની નીચે સા મેરિટ, એનો મતલબ છે સામાન્ય ભરતીનું મેરિટ, એટલે કે જે સામાન્ય ભરતી જે પૂરી થઈ હમણાં, જો કે વેઇટિંગ હજુ બાકી છે, એટલે અને લાસ્ટ એનું મેરિટ આપણે ગણીએ અડસઠ પોઈન્ટ અઠ્યાસી આસપાસ જે છે એ અટક્યું હતું ઓએસસીબીસીમાં, તો છેલ્લે એટલા ઉમેદવારો લાગી ગયા. હવે આપણે અહીંયા આ જે મેં મેરિટ અંદાજ બતાવ્યો છે એની અંદર અમુક શરતો છે એ પહેલાં સમજી લેજો, એમને એમ પછી કોઈ એવી કોમેન્ટ ના કરતા કે તમારું આમ છે તેમ છે. તો એવો અંદાજ છે કે અહીંયા એવું માની લેવામાં આવ્યું છે કે જેટલા પણ ઉમેદવાર જે છે ઉપરના અડસઠ પોઈન્ટ અઠ્યાસી અટક્યું તો એના ઉપરના જેટલા પણ ઉમેદવાર હશે એ કોઈ પણ ઉમેદવાર રિપીટ નહીં થાય એવું માની લેવામાં આવ્યું છે. ઉપરના જે પણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે હાઈ મેરિટવાળા એ કોઈ રિપીટ નહીં થાય એવું અંદાજિત મેં માની લીધું છે અને નહીં જ થાય. અહીં કદાચ કોઈ રિપીટ થાય છે તો કદાચ કોઈ રિપીટ થાય છે તો સામે પક્ષે આમાંથી ઓપનમાં જવાવાળા પણ ગયેલા ઉમેદવારો પણ હશે, એટલે એ ઉમેદવારો એમાંથી ઘણા બધા જે છે એ નીકળી જવાના છે. એટલા માટે જે છે એ કચ્છમાં અંદાજિત મેરિટ જે છે સડસઠ પોઈન્ટ છોતેર છવ્વીસ જેવું રહી શકે છે અને અંદાજિત મેરિટ ક્રમ છે એસસીબીસીમાં તેરસો ને પચાસ સુધીના ઉમેદવારો જે છે એ સેફ ઝોનમાં છે. હવે એવું કોઈ સમજવાની જરૂર નથી કે આ સડસઠ પોઈન્ટ છોતેર છવ્વીસ મેથી નીચું મેરિટ હોય તો નંબર નહીં લાગે, એવું નથી. ચોખ્ખું સાંભળી લેજો. આ જે છે મેં સેફ ઝોન કીધું છે, આટલાની અંદર તમારું જો મેરિટ છે તો તમે એકસો ને દસ ટકા તમને જોબ મળી જવાની છે કચ્છની અંદર. પણ આનાથી પણ નીચું મેરિટ જેટલા ઉમેદવારો જે ની અંદર હાલમાં દેખાઈ રહ્યા છે એમાંથી પણ જે લોકો ઓપનની અંદર સામે ગયા હશે, જે ગઈ ભરતીમાં, જે ફોર્મ તો ભરી જ નાખે છે કચ્છની અંદર, બરાબર ને, પણ એ ગઈ વખત લાગી ગયા છે સામાન્ય ભરતીમાં, તો એવા ઘણા બધા ઉમેદવારો જેટલા નીકળશે એટલા જ એટલું જ આ મેરિટ જે છે એ ડાઉન જશે. એટલે મેં તમને મેક્સિમમ આંકડો આપી દીધો મેરિટનો. પછી વાત કરીએ આપણે એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીમાં એકસો ને પંચોતેર જગ્યાઓ માટે આપણે ગણીએ છીએ, બારસો ને ઓગણચાલીસ ફોર્મ છે. સામાન્ય ભરતીનું લાસ્ટ મેરિટ જે રહ્યું સડસઠ પોઈન્ટ એકાણું ઓગણચાલીસે હતું અને કચ્છમાં જે અંદાજિત મેરિટ રહ્યું એ છાસઠ પોઈન્ટ ત્યાંસી છપ્પન જે છે અને મેરિટ ક્રમ અંદાજિત એસસીનો મેરિટ ક્રમ જે પાંચસો નંબર જે છે એ આપણે ગણીને ચાલી શકીએ છીએ, બરાબર. જેવી રીતે મેં એસસીબીસીમાં વાત કરી એવી રીતે સેમ ટુ સેમ એસસીમાં પણ એવું જ છે. આ જે મેરિટ રહ્યું એ મતલબ કે સેફ ઝોન છે, ઊંચો મોટો આંકડો છે. હવે એ પછીના આંકડામાં જેટલા પણ લોકો ઓપન માટે એલિજિબલ હતા અને એ ઓપનમાં એમને લીધું હશે એટલું જ આ મેરિટ જે છે એ ડાઉન જશે. એટલે જો તમારે અહીંયા મેં આંકડો બતાવ્યો એટલું મેરિટ જો તમારે એની અંદર છો તો તમે બિલકુલ સેફ ઝોનમાં છો, સો સો ટકા તમને કચ્છમાં જોબ મળી જવાની છે. પણ જો તમે એનાથી ઓછું છે તો ચિંતા કરવાની જરૂર નથી, એનાથી પણ મેરિટ જે છે એ ડાઉન જશે. કેટલું જશે એ સમય બતાવશે. આ અંદાજ આવી રીતે નીકળી શકે છે. હજુ પણ તમને બીજો કોઈ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જેટલા પણ ગ્રુપમાં તમે એડ હો તમામ ગ્રુપમાં તમે શેર કરી દેજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત, thank you.